ચાલો મિત્રો, આપણે કબૂતર આવી જશે લાટ બધા. અત્યારે થોડાક વરસાદ હતો ને એટલે ભીના થઈ જાય, એટલે બે ખરાબ નાનું એવું કદમાં લાગે છે, તો ઉડાડી દેવાનું. ઉપર આપણે રાખ્યા છે, અને કેવા બેઠા છે. હા, ગયું ન ઓલું એ ગયું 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 ગયું. હાલો ફેમિલી, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં અત્યારે સ્વાગત છે બધાને જે ફરી વાર એકવાર નવા વીડિયો સાથે. તો આજે આપણે એક ઇન્ટરેસ્ટિંગ અને મજા આવે એવો વીડિયો રહેવાનો છે. તો આપણે અત્યારમાં હંધાઈ કબૂતરને છે થોડાક દાણા નાખીને પકડશું અને આપણે હંધાઈ કબૂતરનો અત્યારે શોખ કરવાનો છે. જો કે જેટલા કબૂતર આપણેથી પકડાય એટલાનો તમને શોખ કરાવશું. તો અત્યારે પહેલાં આપણે દાણા નાખી અને પકડીએ. તો અત્યારે છે વરસાદનું વાતાવરણ, એટલે બે સિંહ જેવું વાતાવરણ છે, તો આવી રીતનું છે. અને કબૂતરની વાત કરીએ તો કબૂતર અત્યારે છે આપણે હંધાઈ છત ઉપર. જોવા અહીંયા તમને બતાવશે, થોડા ઘણા આમ અંદર છે એટલે નથી બતાવતા, આમ ઉપર છે એટલે. બાકી સેટઅપ ઉપર થોડા ઘણા બેઠા છે, કંઈ બહુ ઝાઝા છે નહીં સેટઅપ ઉપર. તો અત્યારે આપણે સૌથી પહેલાં છે ને આપણે આને દાણા નાખવા પડશે, તો નીચે એને બોલાવવા પડશે. જો કે સવારે તો આપણે એક બે વાર થોડા ઘણા દાણા નાખ્યા એટલે શરીર વી ગયા, તો અત્યારે પાછા આપણે બોલાવી આવે તો ઠીક છે, નકર પછી થોડોક વેટ કરવો પડશે આપણે. તો અત્યારે થોડાક દાણા નાખીને એને બોલાવી નીચે. બાકી બચ્ચાને બધું અહીં થોડોક નીચે બેઠો છે, તમને બતાવી દઉં. જો અહીંયા કેટલા બધા બેઠા છે, ઓલી બાજુ પણ છે થોડાક, એ તમને બતાવી દઉં કેવા બેઠા છે અહીંયા. તો હાલો આપણે જઈ ફટાફટ થોડા ઘણા દાણા લઈને આવી નાખીએ અને થોડા ઘણા કબૂતર આપણે પકડવાના છે. એક પેટીની અંદર પહેલાં પેટીની અંદર આપણે પહેલાં થોડા ઘણા છે ને પકડીને ભેગા કરશું. તો પેટી તમને હું બતાવી દઉં કઈ પેટીમાં આપણે ભેગા કરવાના છે એમ. તો પેટી જો આપણે આપણી સિમ્પલ છે. તો આપણે કબૂતર લાવવા માટેની પેટી એક જે હતી એવડી છે, આવડી પેટી. તો આની અંદર આપણે કબૂતર પકડવાના છે. તો આવડી આ સ્પેશિયલ કબૂતરની જ છે જો. તો આની અંદર આપણે હંધાઈ પકડશું, પહેલાં ભેગા કરશું આની અંદર, પછી આની અંદરથી આપણે એક એક લઈને શોખ કરાવશું આપણે. તો હાલો આને પહેલાં ના લેતા જઈએ અને શોખ કરવા માટે આપણે આની અંદર પહેલાં નાખવાના છે હંધાઈ પકડી પકડીને. તો જોઈએ હવે કેટલા પકડાય છે એમ, અને પછી આપણે શોખ કરશું. તો આ પેટીને અહીં મૂકી દઈએ સાઈડમાં આપણે પહેલાં. આને મૂકી છે અહીંયા, અને અહીંયા નાખીએ આપણે થોડા ઘણા દાણા આવે તો દાણા લઈ આવીએ આપણે. જો કે ઓલા આપણે પીડા છે એક, આપણે થોડાક દિવસ પહેલાં સૂકવવા માટે નાખ્યા હતા, એને ભરી લીધો છે આપણા ડબ્બાની અંદર. અને અહીંયા આપણે ભાઈ બેઠા છે ડોગી બ્રધર, જુઓ. તો એ આવે નહીં ને પહેલાં એટલે થોડાક દાણા લઈ લઈ, તો એટલા લઈ લઈ, પછી પાસે એવું લાગે તો નાખશું. તો એટલા પહેલાં લઈ જઈએ આપણે એક મુઠ્ઠી જેટલા. તો નાખીએ આપણે, બોલાવી કબૂતર. જો આવે, આવ્યા ને ફટાફટ આવ્યા હંધે જુઓ. તો હવે હંધે કબૂતર છે આવવા માંડ્યા છે, તો પકડવાની ટ્રાય કરીએ આપણે ધીમે ધીમે. તો હંધાઈને પહેલાં આપણે આવી જવા દઈએ. તો સિરાજીને હંધે આવવા માંડ્યા છે, તો થોડા ઘણા ઉપરથી જ આવે છે. તો મિત્રો ઘણા ખરા કબૂતર છે એ નીચે સરવા માટે આવી જશે, તો આપણે પકડીએ ધીમે ધીમે. તો પકડીને આવડી પેટીની અંદર આપણે નાખવાના છે. તો પકડે છે ભાઈ, તો જેટલા પકડાય એટલા આપણે પકડવાના છે વારા ફરતી. તો પકડી ટ્રાય કરી.
તો હાલો એક દિન પકડી લીધું છે અને ખબર ન પડે એવી રીતના એક પકડી લીધું છે. અને આપણે લીલી જો આવી રીતનું છે આવડવા. તો આ બચ્ચું છે, આનો હમણાં તમને હમણાં ડિટેલમાં શોખ કરાવી. હાથમાં લાગ્યા નહીં બીજા. તો હાલો પાછી એક ટ્રાય કરીએ. આને પહેલાં આપણે નાખી દઈએ પેટીની અંદર આમાં. તો આમાં જવા દઈએ આપણે અંદર. ગયું ગયું ગયું, પકડ્યું નહીં હો મિત્રો. દરવાજા બંધ કર્યો ને કાંઈક મેં મનસુખ જાહે નહીં આમ તો આમ હતું ને તો દરવાજો નીચે ભરાણો એટલે વી ગયું. પાછો પકડવું પડશે હવે. એક હાથમાં લાગ્યું હોય. તો મિત્રો હવે થોડી થોડી ખબર પડવા મળી છે એટલે આઘા ભાગવા માંડ્યા છે. તો થોડાક ઓલા આપણે કેટલા દૂર વી ગયા છે અને થોડાક અહીં બેઠા છે, તો પાછા થોડાક દાણા નાખવા છે એમ કહી છે. દાણા લેવા ગયા અને નાખી હમણાં પાછા. તો પકડાય તો હું એકાદી ટ્રાય આપી દઉં, કદાચ તો મને લાગતું ના પણ પકડાય તો ગયું. આ બચ્ચું છે મિત્રો એટલે હાથમાં આવી ગયું છે, નકર બાકી કબૂતર હોય તો આમ ઘડીકમાં આવે નહીં. તો આને આપણે નાખી દઈએ હવે અંદરથી, દાવા નથી દેવું. તો મિત્રો પાછા થોડા ઘણા દાણા નાખે છે, પણ હવે થોડા ઘણા આગા ભાગા કબૂતર, કારણ કે થોડી ઘણી એને ખબર પડી ગઈ છે, થોડીક ભનક લાગી જશે કે એને પકડે આમ, એટલે થોડાક આઘા ભાગે છે હવે. તો પાછું એક છે પકડાનું છે, તો પેટીની અંદર નાખી દી. આકડીએ ખોલીને ફટાફટ ફટાફટ ગયું ન જાય ઓલો. એ ગયું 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 ગયું. એક નાખો તો એક ગયું,
પાળી ગયું દરવાજો.
ખબર પડી ગઈ કે અહીંથી નીકળે એમ છે. આમથી કરે તો બે આવી જાય એની અંદર. તો હજી આપણે થોડા ઘણા પકડવાની ટ્રાય કરવાની છે. બે છે તો કેવો નીકળવાની ટ્રાય કરે છે. તો બીજા અંદર હમું જો પાછા. તો મિત્રો પાછા એકાદ વાર પકડવાની ટ્રાય આપણે આપી દઈએ. તો વેરાઈ ગયા છે આડાવડા. સિરાજી પકડવાની ટ્રાય કરવી છે આ વખતે, કેમ થાય જોઈએ. હા, સિરાજી આવ્યું તો ઓલું વી ગયું. તો સિરાજી એક આવી ગયું છે, તો આને પણ આપણે બંધ કરી દઈ. આવડા નીકળવાની એમ ધ્યાન રાખીને કરવી જાય એ પાસે ગયું છે અંદર. જો બેઠું છે. છાટીનનો વારો છે હવે. તો આપણે થોડાક નીચેથી પકડીશું અને થોડાક છે આપણે પેટીની અંદરથી પણ પકડી લેવું. તો અંદર થોડાક કબૂતર છે એ ગયા છે, તો અંદરથી પણ આપણે એવું લાગે તો પકડી આવીએ. એક બે કબૂતર અંદર બેઠા છે, તો ત્યાંથી પણ આપણે એક બે પકડી આવી. તો આપણે લાટ બધા કબૂતર પકડવાના છે એટલા માટે. તો પેટીની અંદર તો ઘણા બધા ગયા છે, રોલર પણ ગયું છે અને એક મોજાગરવાળો ચોટો છે એ પણ અંદર છે. તો હાલો એ બાજુ આપણે જઈએ પકડી. બાકી અહીંથી જો અંદર આગળ આવી જાય ખબર પડી જાય કે એટલે તો મિત્રો આપણે ઉપર આવે પણ તો એ કબૂતર અહીંથી પણ વી ગયા છે. તો હવે આપણે નીચે એક ટ્રાય મારી, તો અહીંથી પણ એને ખબર પડી જાય એટલે અહીંથી વી ગયા છે છત ઉપર અંદર. તો અહીંયા બેઠા થોડા ઘણા હવે પકડવાની ટ્રાય કરીએ અહીંથી આપણે. તો જો મિત્રો એક છાટીને પકડાય તો હા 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 માઇન માઇન પકડાનું એવું હમણાં. તો મિત્રો એના પણ આપણે પેટીની અંદર નાખી દઈએ, પછી હમણાં જોઈએ હમણાં વાર ફરતી.
તો મિત્રો એક વાર છેલ્લી ટ્રાય આપી દઈએ, પકડાય તો કે ન પકડાણું એક. તો મિત્રો એક હાથમાં આવ્યું નહીં, એને ખબર પડી ગઈ. તો મિત્રો આની અંદર છે ને અત્યારે અંદર કબૂતર બાંધવા માંડ્યા છે. તો આ તો બહાર નીકળવાનું બળ કરે છે, તો બીજા કે પકડાતા નથી ને આપણે શાર્ક જેવા પકડાના છે. તો મિત્રો માઇન માઇન એક કબૂતર છે એ પકડાનું છે પાછું. તો મેં છે ને અંદર આવ્યો ને તો આવડે એક દરવાજો હતો, બારી હતી એવડી બંધ કરી દીધી છે. તો આની અંદર એક કબૂતર છે, તમને બતાવી દઉં. તો એક જ આવ્યું છે, બીજા અંદર વિયા જાય છે સાલા. જો એક પકડાનું છે પાછું, તો આને પકડીએ આપણે અને નાખી દઈએ પેટીની અંદર. પછી પકડવાની ટ્રાય કરીએ, વ્યૂ ન જાય તો ઠીક છે, બીજું તો ક્યાંથી જાય હવે. ઓ ભાઈ સાહેબ, તો મિત્રો આવી ગયું છે ફાઇનલી હાથમાં. જો તો આને નાખી દઈએ પેટીની અંદર ઓલી. તો મિત્રો અહીંયા ધ્યાનથી નાખવું પડશે, નકર પાછા બીજા વિયા જાય અને ખોલશે ને તૈયાર. હા હા હા, માઇન બંધ કર્યું. જો પાંચ થઈ ગયા છે આની અંદર. તો મિત્રો હવે કાંઈ બીજા કબૂતર છે કાંઈ પકડાવાના છે નહીં, પાંચ છે એ છે જો આની અંદર. તો ચાર પાંચ છે પકડાવાના છે, આની ઉપર આપણે રાખ્યા છે. જો અંદર કેવા બેઠા છે. તો આવડા પાંચ છે, બાકી એનો આપણે શોખ કરી નાખી, બીજા કાંઈ પકડાવાના છે નહીં અત્યારે. ચાલો મિત્રો આપણે કબૂતર આવી છે લાટ બધા. તો ઘણા બધા આપણે પેટીની અંદર લઈને આવ્યા છીએ. તો કે ચાર પાંચ છે, તો બધા તો કાંઈ આપણે પકડાવાના નથી, પણ ચાર પાંચ છે. આપણે વારાફરતી પકડીએ અને એનો શોખ કરી. તો મને લાગે આપણે છે ને ઉપરથી પકડીએ, અહીંથી આપણે સારા કરવાનું કરશે ને વીયા જાય. તો આમાંથી પહેલાં એક આપણે કાઢી લઈ. Chatin ભાઈ સાહેબને લેવું કેવું લેવું છે, આને પકડી લઈ. હાથમાં આવી ગયું હતું એની, તો એક હાથમાં આવી ગયું છે. તો મિત્રો આવી રીતનું એક કબૂતર છે આવડે જો. તો સી આવડું આ બચ્ચું છે આપણે. તો પૂંછડી જો તમે આની મસ્ત મજાની છે, ડિઝાઇનવાળી, ઉડે ત્યારે કાફી જોરદાર લાગે છે. તો અત્યારે તમને બતાવી દઉં થોડીક. જો આ છે ને બહુ ઉડવાની કોશિશ કરે છે. જો આવી રીતની મસ્ત મજાની છે પૂંછડી. કેવી લાગે કમેન્ટની અંદર જણાવી દીધું યાર. જો ડિઝાઇન કેવી છે. અને આપણે ગરદનની વાત કરીએ તો આવી રીતની છે, થોડીક પાછળ થોડીક બ્લેકમાં થોડાક સ્પોટ છે. જો આવી રીતના હરખી રાખતું નથી આ. અને બાકી આપણે પાંખોની વાત કરીએ તો આવી રીતની છે, વ્હાઈટ આખી જો બંને. અને બાકી મોજાની આપણે વાત કરી થોડા ઘણા પંજા કેવા છે એમ, તો આવી રીતના કંઈક પંજા છે જો, કાફી જોરદાર છે. અને આવી રીતનું છે કંઈક સાંસી એની આંખોને એવું જોવો તમે આવી રીતનું છે. અને થોડુંક આ ડરે છે ને એટલે બહુ ભાગવાની બે કોશિશ કરે છે ને એટલે. તો હાલો ઉડાડી દઈએ. તો આવડું છે ને ચોકલેટી ચોકલેટી આપણે કહીએ છીએ જે એવડું લઈ લઈએ. તો આવડું છે આપણે ચોકલેટી પૈસા. તો આની પહેલાં આપણે આંખું જોઈ લઈએ. આવી રીતે કંઈક આંખું છે તો આવી રીતની છે, બંને એવી જ છે. અને એક કબૂતર આપણે છે અને બે આંખો છે ને અલગ અલગ છે, એ આવડવા નથી, બીજું છે. હમણાં ઉડી જશે, કાફી જોરદાર લાગે આવી રીતની. હા, અને આ બાજુ જોઈ લઈએ બેક.
ઉડવાની પહેલાં આને છે ને કોશિશ કરી લેવા દે એટલે ખબર પડી જાય ને ઉડવું કે ન ઉડવું એમ. તો આ જો આવી રીતના છે. તો આવી રીતના પંજા છે જો કંઈક. આ પંખ જો કંઈક અલગ જ છે, કંઈક ભૂખરા ટાઈપનું છે. આવી રીતની પૂંછડી છે, ઉડાડી દેવાની. તો મિત્રો, આપણે થોડુંક લોકેશન છે ચેન્જ કર્યું છે. ઓલા પણ થોડુંક રિઝલ્ટમાં થોડુંક ક્વોલિટી એક ઓછી આવતી છે એટલે આપણે અહીંયા લઈને આવ્યા છીએ. મને ભૂલાઈ ગયો, અહીંથી નથી ખોલવાનું, આપણે અહીંથી પકડવાનું છે. તો આ બીજું સાલ પકડી લઈએ. તો આની પછી આપણે લાસ્ટમાં સિરાજી રાખીએ. તો પહેલાં આપણે આ છે છાંટીને જોઈ લઈએ આવડું આ એક છે. તો મિત્રો, આપણે બચ્ચું છે જો આવી રીતનું, અને પાંખો બંને વ્હાઈટ જ છે. બાકી ગરદનની વાત કરી લઈએ આપણે તો આવી રીતની એક ગરદન છે જો ડોકી, અને આંખો તો બ્લેકમાં છે બંને જો. અને પૂંછ આપણે જોઈએ તો પલ્લી ગઈ છે અત્યારમાં, એટલે થોડીક ખરાબ છે જો, પલ્લી ગયેલી છે ને એટલે હવે નાનું એવું કદમાં લાગે છે જો. કેવી રીતના લાગ્યું વાટની અંદર જણાવી દીધું. હા, નાનું એવું કબૂતર છે, તો આને ઉડાડી દઈએ આપણે. બીજો એક પકડી લઈએ આપણે ફટાફટ આની અંદરથી. સિરાજીને આપણે છેલ્લે લાખીએ, પહેલાં આપણે સાટીને પકડી લઈએ ભાઈ. તો વિડીયોમાં બિના યાર, આપણે સિરાજી લાસ્ટમાં રાખીએ છીએ એટલા માટે. તો આવડો છે Chatin જો બ્લેકમાં, અને આપણે સૌપ્રથમ ચોટી જુઓ તમે આવી રીતના હે કંઈક. અને સાસ એની જો હાવ ટૂંકી છે અને આંખો બંને આવી છે. આપણે વાત કરીએ એની પંખ તો છે બ્લેકમાં જુઓ, એક પીછું એક ફસાઈ ગયું છે. તો આવી રીતના કંઈક પાંખો છે જો, આવી રીતની પાંખો છે. એક આવડિયા છે એને બ્લેકમાં, બંને બ્લેકમાં જ છે જો. અને પીઠ પાછળ થોડુંક વ્હાઈટ છે, બાકી તો જોઈએ આપણે જો. અને પૂંછડીમાં થોડાક પીસા છે એ નવો આવે છે જો, ખરી ગયા છે અત્યારે. તો અડધા છે એ નવા આવે છે ને અડધા છે એ તૂટી ગયા છે. તો બાકી પંજાની વાત કરીએ આપણે તો પંજા છે જો આવી રીતના, આ પંજા છે કંઈક. તો આવી રીતનું હતું કંઈક. તો હાલો આને પણ ઉડાડી દઈએ આપણે ડાયરેક્ટ સેટઅપ ઉપર. અને હવે લાસ્ટમાં આપણે રહ્યું છે એક સિરાજી ગયા, તો આના માટે એક લાઈક કરી નાખજો. મન મને એવું છે. તો મિત્રો, આવડો છે Siraji kabutar, આપણે જોઈ લે, પકડી લઉં હરખાઈ, નકર ઉડી જાય હમણાં હાથમાંથી. તો આવી રીતનું છે કંઈક જો, ઓલી બાજુ જોવો છે નકરું જો. અને આંખો તમે સાસ જો એકદમ વ્હાઈટમાં છે. બાકી મિત્રો, આની પાંખોની આપણે વાત કરી લઈએ તો આવી રીતે કંઈક પાંખો છે જો તમે, કદમાં જો કેટલી મોટી છે. તો આવડી પાંખો છે આની કંઈક.
આવી રીતની હે કંઈક. બાકી આપણે પૂંછની વાત કરી લઈએ લાસ્ટમાં અને પછી આપણે બોટમ જોઈ લઈએ આના. તો પૂંછમાં એક લાસ્ટ પંખ છે ને એ લાલ છે જો, બાકી હંધાય વ્હાઈટ છે આવી રીતના. તો આવી રીતના કંઈક પૂંછ છે ને અને આવડો એક પંખ જો તમે લાલ છે. તો આ બાજુ પણ લાલ હોત ને તો જોરદાર લાગત. બાકી આપણે બોટમ જોઈ લઈએ લાસ્ટમાં. ઉડવાની ટ્રાય કરે છે મિત્રો. અત્યારે થોડાક વરસાદ હતો ને એટલે ભીના થઈ ગયા, એટલે બે ખરાબ થઈ ગયા. બાકી નગર ખેંચા હોય તો જોરદાર આવે પાછા. ને છૂટું કરીને એકવાર જોઈ દઈએ આવી રીતના હે બંને. જો, સરખી રીતે તમને બતાવી દઉં એકવાર. જો, આવી રીતના હે, ક્લિયર થઈ જશે તમને હવે. તો હાલો, લાસ્ટ કબૂતર હતું આવડો આપણે, તો એને પણ ઉડાડી દઈએ આપણે. તો મિત્રો, આપણે પાંચ કબૂતર પકડ્યા હતા, તો એનો આપણે શોખ કર્યો છે. બાકી આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં પકડવાની ટ્રાય કરીશું. તો આજ તો આપણે પાંચ જ પકડ્યા ગયા, તો હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, બીજા પકડશું. તો અત્યારે તો પાછા ઉડાડી દીધા છે આપણે. તો અત્યારે બીજા કંઈ હાથમાં આવશે ને, આપણે નેક્સ્ટ વિડીયોમાં ટ્રાય કરીશું. તો અત્યારે પેટીને એવું છે આપણે પાછું મૂકી આવી હતું નહીં. જો મિત્રો, આપણે મૂકી દીધું છે પેટી પાછી. તો મિત્રો, આ સણનો ડબ્બો છે ને એ ખુલ્લો રહી ગયો હતો, આના પાછા ઢાંકી દઈએ હવે. તો મિત્રો, બસ, તો ઓલી બાજુ આપણે નથી જતા અત્યારે. તો આજનો વીડિયો એટલું રાખી. તો મળશું ફરી વાર નવા વીડિયો કાલે. તો ત્યાં સુધી યાર વીડિયો ગમ્યો હોય ત્યારે લાઈક કરી નાખજો અને ચેનલ પર જે મિત્રો યાર ખાસ કરીને ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું નવા વીડિયો કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.